નથી મેચી. શું કીધું તમને મેં? કે તમારી ચેહર ચોખ્ખી છે. હું ચોખ્ખી નહીં. હું તો મેળામાં ફરવા વાળી છું ને મેલીએ છું.
સાચું.
એટલે આનંદ, આવું કહું છું કે તે દાડે તમારા છોકરા માટે તમે ભીખ માગતા હતા, તમારી ચહેરા કર્યા. તે દાડે હું ભટક્યો નહીં, દવાખાનામાં તમારા માટે તૈયાર થઈને આવી હતી. તે દાડે તમારા છોકરા નાલથી લઈને ફરું છું, ચમે એવો લઈને ફરું છું કે હું ભટિયોની છું. અને તે દાડે તમારી ચેહરે મને આગળ કરી હતી. ચમ તે દવાખાનામાં તમારી ચેહર પગ નથી કરતી અને હું થઈ હતી. તે દાડે એવી ભટિયોની હું છું તો હું ભટિયોની પાછી પડી નહીં, પડવું નહીં.
સાચું, સાચું.
મરી જાય તો મરવા દેવો હોય, પણ હું ભટિયોની મરવા ના દઉં. તો તમારી ચેહર હાડી લઈને હાડીને જ રાખું છું. ચમ તો તમને હારતા રાખવાના આવી. તમે તમારી ચેહરને ખૂબ નમ્યા છો. તે કોક દાડો ચેહર તમારા માટે રજા તો લ્યા તા ના લે. એટલે મને બહુ કીધું તું ને બહુ કીધું ને એટલે તમને ઘેર લઈને આવીશું કે તમારે ઘેર લઈને ના કરે. હું આવું કહું છું કે ઘેરથી લઈને અહીં ના કરે, પણ હું તારપુરના ગામમાં ઉતરી પડીને ઉતરીશું.
સાચું.
હું ભટિયોની હેલિકોપ્ટર પટેમાં આવીશું. ચમ તે તમને કાલ ભાળ કર્યા હતા, મેં કર્યા હતા.
સાચું.
ચમ તે કાલ ભાળ કરવા માટે હું તૈયાર થઈને આવી હતી.
સાચું.
તમને કોઈને રોચ્યા ના, કોઈ રોકવાય ના દીધા. ચમ તો બહારની તો બોયતરી તમારી ચેહરની હતી, મારે તો ખાલી અંદર ઉતરવાની બોયતરી હતી. ચમ તો મારો.